પોરબંદરમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત પીએમ બોખીરા પેસે શાળા ખાતે સચિવ રણજીત કુમારે બાળકોને શાળામાં પ્રવેશ કરાવ્યો હતો. પોરબંદર જિલ્લામાં અઠ્યાવીસ જૂન સુધી શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવમાં પીએમ બોખીરા પેસે શાળા ખાતે આઈસીડીએસના કમિશનર દ્વારા બાળકોને પ્રવેશ અપાવવામાં આવ્યો હતો. શાળાની બાળાઓ દ્વારા સચિવનું પુષ્પવર્ષા તેમજ ઢોલ નગારાથી સ્વાગત કરાયું હતું અને શાળામાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓનું સચિવ ડોક્ટર રણજીત કુમાર સિંહ દ્વારા કુમકુમ તિલકથી સ્વાગત કરી બાળકોને રમકડા, કીટ અને સાહિત્ય સેટ વિતરણ કરવામાં આવ્યો હતો. શાળામાં બાળકોએ પર્યાવરણ જાગૃતિ અંગે માર્ગદર્શન પૂરું પાડતું વક્તવ્ય રજૂ કર્યા હતા અને વિવિધ કાર્યક્રમો પણ પ્રસ્તુત કર્યા હતા. તેમજ બોખીરાની કન્યા શાળા તથા જાવરની શાળામાં સચિવે બાળકોને તિલક કરી, મોં મીઠા કરાવી કીટ વિતરણથી પ્રવેશ અપાવ્યો હતો.